જૂનાગઢના વંથલીના ધંધુસર ગામે માત્ર 4 વર્ષની ઉંમરે એક બાળકીએ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. ધંધુસર ગામે રહેતા મિલનભાઈ અને મનીષાબેન મુડિયાસિયાની 4 વર્ષની પુત્રી સમીરાએ 53 સેકન્ડમાં A to Z alphabetical ઓર્ડરમાં વિશ્વના દેશોના નામ બોલવાનો વિક્રમ કર્યો છે. તેમની માતાએ સમીરામાં રહેલી શક્તિને ઓળખી અને તેને સામાન્ય જ્ઞાન આપવાનું શરૂ કર્યું હતું. તેને માત્ર જૂનાગઢ, ગુજરાત કે ભારત નહીં, પરંતુ વિશ્વના દેશોના નામ પણ શીખવ્યા છે. સમીરા માત્ર ગુજરાતી ભાષા નહીં, પરંતુ હિન્દી, અંગ્રેજી અને પોર્ટુગીઝ પણ બોલી શકે છે. સમીરા આલ્ફાબેટિકલ ઓર્ડરમાં વિશ્વના દેશોના નામ કડકડાટ બોલી જાય છે. તેમજ પોતાની બાળકીમાં રહેલા ગુણને પારખીને તેના માતા પિતાએ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સમીરાનો વિડીયો મોકલ્યો અને ત્યારબાદ તેની ખરાઈની પ્રક્રિયા પૂર્ણ થતાં સમીરાને આ સિદ્ધિ હાંસલ થઈ છે.
મારું નામ મિલનભાઈ ઓઘાભાઈ મુડિયાસિયા છે. હું ધંધુસર ગામનો રહેવાસી છું અને અમે ખૂબ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે અમારી સમીરાએ ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં જગ્યા બનાવી અને એનો એવોર્ડ હાસિલ કરેલો છે, જેના માટે અમને આખા ફેમિલી તથા અમારી જ્ઞાતિને બધાને ગર્વ છે. અમારું કહેવાનું છે કે સમીરા નાનપણથી જ ઉત્સાહિત અને એકદમ એનર્જેટિક છોકરી છે બાળપણથી. તો એને ઘણી ઘણી નવી ફિલ્ડમાં એને ઇન્ટરેસ્ટ હતો, જેમ કે આપણે જે એથી ઝેડ સુધીના આલ્ફાબેટ બોલે છે, તો એમાં એને ઘણા વર્ડો એને કેચઅપ કરેલા છે કે જેમાં એ 50થી 60 કન્ટ્રીના નામ બોલે છે, પણ અમે એની ગોઠવણી કરી એથી ઝેડ સુધીના બધા આલ્ફાબેટ મુજબ એ દેશોના નામ બોલી અને જેમાં એની એવોર્ડ મેળવેલો છે, જે 53 સેકન્ડમાં તે આલ્ફાબેટ મુજબ કન્ટ્રીઝના નામ બોલેલા છે, તો તેનો એવોર્ડ મળેલો છે. એની હારે જ એને સંસ્કૃતનું પણ જ્ઞાન છે કે જેમાં તે હનુમાન ચાલીસા બોલે છે, ગાયત્રી મંત્ર બોલે છે, તો ઘણા એવા શ્લોકો પણ બોલે છે, જેથી એનો બુદ્ધિક વિકાસ પણ વધારે સારો થતો જાય છે. અને સવારમાં ઉઠીને ઘણા યોગા પણ કરે છે, જેથી એના શરીર માટે અને સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે.
મારું નામ દીવરાણીયા શાંતિબેન, હું આંગણવાડી વર્કર છું. મારે ત્યાં મુડિયાસિયા સમીરાબેન મિલનભાઈ રોજ આંગણવાડી આવે છે. તેનો આ રેકોર્ડ બ્રેકમાં નામ આવ્યું તે અમને ખૂબ ખૂબ ગામ વતી, અમારા વતી, સરપંચ વતી, બધા વતી ખૂબ ખૂબ એનું માન છે. અને આવું ને આવું રોજ રોજ એ પ્રવૃત્તિ આગળ આગળ વધે એવી અમારી ખૂબ ઈચ્છા છે. અને રોજ રોજ અમારી આંગણવાડીના બાળકોને નવું નવું શીખવાડે છે અને સમીરાબેન અમારું રોજ રેગ્યુલર વિદ્યાર્થી છે. આનંદની લાગણી અનુભવીએ છીએ અમે, અમારા ગામ, અમે લોકો બધા આંગણવાડી વર્કર, હેલ્પર બેન, બાળકો.